વલસાડની ધરોહર સમાન શ્રી વિદ્યામૃત વર્ષિણી પાઠશાળા સંચાલિત સાર્વજનિક પુસ્તકાલયમાં રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહની ઉજવણી સૌહાર્દ અને સર્જનાત્મકતાના માહોલ વચ્ચે યોજાઈ હતી. દેશવ્યાપી કાર્યક્રમ અંતર્ગત ગુજરાત સરકારના ગ્રંથાલય વિભાગના માર્ગદર્શન હેઠળ 14થી 20 નવેમ્બર દરમિયાન આ વિશેષ સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે ઉજવણીના ભાગરૂપે ચિત્રકલા સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં નાના બાળકોમાં અદ્ભુત ઉત્સાહ જોવા મળ્યો. બાળકોએ રંગો, કલ્પના અને કૌશલ્યથી પોતાની કલા તેમજ તેમની અંદરની સુષુપ્ત શક્તિઓને કાગળ પર સુંદર રીતે ઉજાગર કરી હતી અને તેમની સર્જનાત્મકતાએ કાર્યક્રમને જીવંત સ્પંદન પૂરું પાડ્યું છે. ત્યારે ગ્રંથપાલિકા રાધા જાનીએ કાર્યક્રમનો હેતુ સમજાવતા જણાવ્યું કે આ ઉજવણી માત્ર એક વિધિવત સપ્તાહ નથી, પરંતુ લોકો, ખાસ કરીને બાળકોને ફરીથી પુસ્તકો તરફ આકર્ષવાનો, વાંચનની સંસ્કૃતિને જાળવવાનો અને ગ્રંથાલયને જ્ઞાનના જીવંત કેન્દ્ર તરીકે વિકસાવવા કરવાનો આ પ્રયત્ન છે. આ રીતે ગ્રંથાલયની ઉજવણી જ્ઞાન, કલા અને સંસ્કૃતિના સંગમ રૂપે યાદગાર બની રહી.
વલસાડની શ્રી વિદ્યામૃત વર્ષિણી પાઠશાળા છેલ્લા 114 વર્ષથી સંસ્કાર, સંસ્કૃત અને સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર કરતી સંસ્થા છે. આ સંસ્થામાં વિવિધ પ્રોગ્રામો આખા વર્ષ દરમિયાન થાય જ છે. હાલ 14 નવેમ્બરથી 20 નવેમ્બર સુધી રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહની ઉજવણી અંતર્ગત વિદ્યામૃત વર્ષિણી પાઠશાળા પુસ્તકાલયમાં 15મી તારીખે બાળકોને ચિત્રકલા સ્પર્ધાની એક ઇવેન્ટ યોજી હતી. આ ઇવેન્ટમાં 54 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ખૂબ ઉત્સાહપૂર્વક દરેકે અલગ અલગ કૃતિ રજૂ કરી હતી. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય એ છે કે બાળકો અને સમાજ પુસ્તકાલય પ્રત્યે અભિમુખ થાય, વધુને વધુ વાંચન પ્રેરિત થાય, એ આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય છે. આ કાર્યક્રમનું આખું સંચાલન સંસ્થાના કમિટી મેમ્બર શ્રીમતી નિધિ ભટ્ટે કર્યો હતો. અને મારી એક અપીલ છે કે દરેક ગામ શહેરમાં જે બી ગ્રંથાલય છે તેમાં દરેક વાચકોએ આ વીક પૂરતું પણ ગ્રંથાલયની મુલાકાત લેવી બહુ જરૂરી છે. ગ્રંથાલયની મુલાકાત લો. વિદ્યામૃત વર્ષિણી પાઠશાળાની જરૂર એક વખત આપ મુલાકાત લો.